નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને આપની સાથે હું જાગૃતિ. ઇલેક્શન એટલે Gujarat First. ચૂંટણીની તમામે તમામ પળે પળની અપડેટ સૌથી પહેલા, સૌથી સચોટ માહિતી, સૌથી ઝડપી ફક્ત ને ફક્ત Gujarat First પર. વાગી ચૂક્યું છે બઝર, આવી રહ્યા છે મહત્વના ખબર. ભાજપ સાથે જોડાયેલા આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠા ભાજપના ઉમેદવારને લઈને આ છે સૌથી મોટા સમાચાર. ડોક્ટર રેખા ચૌધરીની ટિકિટ કપાવવાની વાતને લઈને આ મોટા સમાચાર મળી રહ્યા છે. ડોક્ટર રેખા ચૌધરીની ટિકિટ કપાવવાની વાત પર અટકળો જે ચાલી રહી હતી, હવે તે તમામે તમામ અટકળોનો આવી ચૂક્યો છે અંત. Gujarat First પાસે એક્સક્લુઝિવ સમાચાર છે. બનાસકાંઠાના નહીં બદલાય ભાજપના ઉમેદવાર. ભાજપના ઉમેદવાર અત્યારે ડીસા તાલુકામાં પ્રચારમાં છે. રેખાબેન ચૌધરી ડીસા મત વિસ્તારમાં કરી રહ્યા છે જોર પ્રચાર. પૂર્વ ધારાસભ્ય સહિતના અગ્રણીઓ રેખાબેનની સાથે ઉપસ્થિત છે આ પ્રચાર પ્રસારમાં. વડોદરા અને સાબરકાંઠાની જોડીને વહેતી વાત પાયા વિહોણી. તો બનાસકાંઠા ભાજપના ઉમેદવારને લઈને આ મહત્વપૂર્ણ સમાચાર કે ભાજપના જે ઉમેદવાર છે ડોક્ટર રેખા ચૌધરી, તેઓને બદલવામાં આવી શકે છે તેવી અટકળોનો આવી ચૂક્યો છે અંત. કારણ કે હવે બનાસકાંઠામાં ભાજપ નહીં બદલે પોતાના ઉમેદવાર. રેખા ચૌધરી અત્યારે ડીસા તાલુકામાં જોર પ્રચાર કરી રહ્યા છે. ઝંઝાવાતી પ્રચારમાં ભાજપના અગ્રણી, સ્થાનિક આગેવાનો, કાર્યકર્તાઓ પણ તેઓની સાથે ઉપસ્થિત અને આ જે અટકળો ચાલતી હતી તેઓની ટિકિટ કપાઈ શકે છે તેને લઈને પણ હવે આવી ચૂક્યો છે અંત. તો બનાસકાંઠા ભાજપને લઈને આ સૌથી મોટા સમાચાર કે જેને લઈને Gujarat First પાસે છે એક્સક્લુઝિવ માહિતી. ભાજપના ઉમેદવાર કે જે હાલ તાલુકામાં, ડીસા તાલુકામાં કરી રહ્યા છે ઝંઝાવાતી પ્રચાર, તેને લઈને તેઓની ટિકિટ કપાવવાની જે અટકળો હતી તેઓનો અંત આવી ચૂક્યો છે. આ સમગ્ર વિષય વસ્તુને લઈને ન્યૂઝરૂમથી જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા કિશન કાંટેલિયા. કિશન, બનાસકાંઠા ભાજપના ઉમેદવારની ટિકિટ કપાવવાની જે શક્યતાઓ હતી તેનો આવી ચૂક્યો છે અંત.
બિલકુલ, ગઈકાલથી ગુજરાતનું રાજકારણ ગરમ છે, કારણ કે એક બાદ એક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો લડવાની ના પાડી રહ્યા છે. પેલા વડોદરાથી રંજન ભટ્ટે સ્વૈચ્છિક રીતે ના પાડી દીધી કે આ લોકસભાની ચૂંટણી હું નથી લડવા માંગતી. ત્યારબાદ સાબરકાંઠાના ઉમેદવારે પણ લડવાની ના પાડી દીધી. જો કે સૌથી વધારે જે ચર્ચાઓનું ગરમ માર્કેટ છે બનાસકાંઠાનું છે, કારણ કે ત્યાં ચૌધરી વર્સિસ ઠાકોરની લડાઈ છે. એક તરફ ધારાસભ્ય ગેની ઠાકોર છે, જ્યારે બીજી તરફ ચૌધરી ઉમેદવારમાંથી રેખાબેન ચૌધરીને ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભા election2024ના ઉમેદવાર તરીકે ઉતારવામાં આવ્યા છે અને સતત બનાસકાંઠાથી અફવાઓનું માર્કેટ જે રીતે ગરમ કરવામાં આવી રહ્યું છે, ત્યારે Gujarat First એ આ સમાચાર સૌથી પહેલા દર્શાવી રહ્યું છે કે બનાસકાંઠાના ઉમેદવાર નહીં બદલવામાં આવે, રેખા ચૌધરી જ ભારતીય જનતા પાર્ટીના બે હજાર ચોવીસના લોકસભાના ઉમેદવાર રહેશે. આ સૌથી મોટા સમાચાર, કારણ કે જે રીતે અફવાઓ ફેલાઈ રહી છે સોશિયલ મીડિયામાં, સતત સમાચારો એ વહી રહ્યા છે. અમારી સાથે ધર્મેશ વૈદ્ય અમારી સાથે જોડાયા છે. ધર્મેશ, ઉમેદવારો બદલવાની જે વાત હતી, બે ઉમેદવારોએ સ્વૈચ્છિક ના પાડી દીધી કે ના, અમારે નથી લડવું. બનાસકાંઠામાં ચૌધરી વર્સિસ ઠાકોરની લડાઈ, ગેનીબેનની સામે ભારતીય જનતા પાર્ટીના ચૌધરી ઉમેદવાર બદલવાની વાત, શું સમાચાર અને શું તમારા સોર્સિસ કહી રહ્યા છે?
વડોદરા અને સાબરકાંઠાના ઉમેદવારોએ અનિચ્છા દર્શાવી પછી સોશિયલ મીડિયામાં સૌથી મહત્વના ઉત્તર ગુજરાતની બનાસકાંઠા બેઠક ચર્ચામાં હતી. સવારથી જ રેખાબેન ચૌધરી, ડોક્ટર રેખા ચૌધરી ને ઉમેદવાર તરીકે અનિચ્છા દર્શાવશે એવી અટકળો તેજ થઈ હતી, પરંતુ આ અનિચ્છાની અટકળો છે એ તદ્દન અત્યારે વાહિયાત ગણવામાં આવી છે. અત્યારે જ્યારે Gujarat First ની ટીમે સંપર્ક કર્યો ત્યારે ડીસા તાલુકામાં ડોક્ટર રેખા ચૌધરી એમાં આગેવાનો સાથે પ્રચાર પણ કરી રહ્યા છે અને થોડીવાર પહેલા ગુજરાત ફર્સ્ટને કેસરીસિંહ જે જિલ્લા ભાજપ પ્રમુખ છે તેમણે પણ કહ્યું હતું કે બે દિવસ પહેલા પણ આવી અફવા ઉડી હતી અને મેં બાઇટ પણ આપી હતી. અને એક
અત્યારે ક્યાં છે રેખાબેન, ક્યાં છે? તમારી જે રીતે વાતચીત થઈ, તેઓ ખરા અર્થમાં બનાસકાંઠાની ભૂમિ પર છે કે નથી? હકીકત શું છે જે તમે આખી તપાસ કરી એમાં?
શરૂઆતમાં જ્યારે સવારે જે અટકળો આવી એટલે આપણે સવારથી સંપર્ક કરતા હતા. અત્યારે એમણે વિડીયો પણ મોકલ્યા છે અને જે ડીસા પંથકમાં જે આગેવાનો પ્રચારમાં હતા તેમણે પણ આપણી ટેલિફોનિક વાત કરી છે કે ડીસા તાલુકાના એક એક જે બેઠક છે સમાજની એમાં ડૉક્ટર રેખાબેન ચૌધરી અને અગ્રણીઓ હાજર છે. અને જે વાત કરી જિલ્લા ભાજપ પ્રમુખ બનાસકાંઠા, એમણે પણ કીધું કે તદ્દન અફવા છે, આ જ ઉમેદવાર છે અને અત્યારે પ્રચારમાં છે, પણ જે વડોદરા અને સાબરકાંઠાના ઉમેદવાર બદલાણા એને કારણે આ અફવા તેજ થઈ હતી. બે દિવસ પહેલા પણ આવી અફવા થઈ હતી, પણ અત્યારે ડોક્ટર રેખા ચૌધરી બનાસકાંઠાના મત વિસ્તાર ડીસા પંથકમાં બેઠકો કરી રહ્યા છે.
બિલકુલ, તો ડીસા પંથકમાં બેઠક કરી રહ્યા છે દીક્ષિત ઠકરાર આપણી સાથે. દીક્ષિત, બે ઉમેદવાર બદલાયા, વલસાડની ક્યાંક ચર્ચા, ક્યાંક ચર્ચા બનાસકાંઠાની, ક્યાંક ચર્ચા એ અલગ અલગ સીટો પર ઉમેદવારને બદલવાની, હકીકત શું છે? જ્યારે બે ટિકિટના ઉમેદવારોએ લડવાની ના પાડી દીધી છે, રેખાબેન ચૌધરીને લઈને શું સમાચાર?
બિલકુલ કિશન, મહત્વના સમાચાર એ કે પહેલી વખત લોકસભાની ચૂંટણીમાં ભાજપ બેકફૂટ પર આવ્યું હોય તેવા સમાચાર છે, કારણ કે એક એવો માહોલ રાજ્યભરમાં બનાવી દીધો હતો ભાજપે કે અમે ઉમેદવારો જાહેર કરી દેવાના શરૂ કર્યા છે, જાહેર પણ થઈ ગયા, ધમધમાટ મિટિંગોનો દોર થઈ ગયો. કિશન, રાતોરાત પ્રભારીઓને મોકલવામાં આવીને કે યાદી તૈયાર કરી લેવામાં આવી હતી, તમામ ક્લસ્ટર પ્રભારીઓની નિમણૂક, અને ત્યારબાદ જ્યોતિ પંડ્યાની જ્યોત એવી સળગી કે સીધી ટિકિટ કપાણી તો કે રંજન ભટ્ટની, અને ત્યાંથી સમગ્ર સિલસિલો શરૂ થયો. આજે સવારે પહેલો મેસેજ આવ્યો, પહેલું ટ્વીટ આવ્યું કે રંજન ભટ્ટની ટિકિટ કપાઈ છે. રંજનબેનનો અંતરાત્મા કહેતો હશે પરંતુ ક્યાંકથી ફોન આવ્યા બાદ કહેતો હશે. ત્યારબાદ હજી તો મામલો શાંત નતો પડ્યો, સમાચાર આવતા હતા
દીક્ષિત, આ આ જ્યોતિની જ્યોતમાં રંજનબેન હોમાઈ ગયા, પરંતુ હજી શું લાગે છે, શું શું થઈ શકે? કારણ કે જ્યોતિની જ્યોત એ એવી પ્રગટી કે એમાં રંજનબેન હોમાઈ ગયા
રંજનબેન હોમાઈ ગયા. બિલકુલ, શરૂઆત ત્યાંથી થઈ હતી, વડોદરાથી શરૂઆત થઈ. એ જ કહું હતું કે આંતરિક કકડાટ, આંતરિક કલહની શરૂઆત જ્યોતિબેને કરી, ખુલ્લીને વિરોધ કર્યો, ભાજપે સસ્પેન્ડ કર્યા તો પણ બોલ્યા,
અને કેતન ઇનામદારનો આત્મા જાગી ગયો અને ખરેખર એમની ઈમાનદારી એ સામે આવી, એટલે ક્યાંક એમનું પણ જે દિલ્હી તરફ પ્રયાણ થઈ રહ્યું છે હાલ.
દિલ્હી તરફ પ્રયાણ થયું. બિલકુલ, તો એ પ્રમાણે સમાચાર. ત્યારબાદ ભીખાજી ઠાકોરના સમાચાર. ભીખાજી ઠાકોરની અટકળોમાં પણ એ અંત આવ્યો કે તેને પણ રાજીનામું આપી દીધું. અને હવે કિશન, સમાચાર આવતા હતા કે બનાસકાંઠાથી પાર્ટી નિર્ણય બદલી શકે છે, પરંતુ દિલ્હીના સોર્સ કહી રહ્યા છે ગુજરાત ફર્સ્ટને કે આવી કોઈ વાત નથી. જે સવારથી અફવાઓનો દોર શરૂ થયો હતો તેનો અંત આવી ગયો. હાલ પૂરતી બનાસકાંઠાથી જે રેખા ચૌધરી, એટલે કે કારણ કે મામલો ટાઈટ છે, ગેની ઠાકોર સાથે રેખા ચૌધરી બંને મહિલા ઉમેદવાર, બંને સક્ષમ, બંનેના સમાજ મોટા, એક બાજુ ઠાકોર સમુદાયના મોટા નેતા, એક બાજુ ચૌધરી.
તો ફરી બઝર વાગ્યું અને સૌથી મોટા સમાચાર ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી આવી રહ્યા છે. ગુજરાતની રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર, લોકસભાનું માર્કેટ ગરમ છે. ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા સૌથી મોટા સમાચાર, ભાજપ સાથે જોડાયેલા સમાચાર, ભાજપના ઉમેદવારને લઈને Gujarat First પર સૌથી મોટા સમાચાર. વડોદરામાં રંજન ભટ્ટે ઉમેદવારી પરત ખેંચતા ઉમેદવાર બદલાઈ શકે છે તેવા સમીકરણો. બાકી રહેલી લોકસભા સીટો પર પણ સમીકરણો બગડ્યા છે. ભાજપ સાબરકાંઠા અને વડોદરાથી પુરુષ ઉમેદવારને ઉતારે તો સૌરાષ્ટ્રમાં દેખાશે. ભાજપ જુનાગઢ લોકસભા બેઠક પર મહિલા ઉમેદવારને મેદાને ઉતારી શકે છે. આવી સ્થિતિમાં જુનાગઢથી ગીતા માલમ એ બની શકે છે ડાર્ક હોર્સ ભારતીય જનતા પાર્ટીના. ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા સૌથી મોટા સમાચાર ધર્મેશ, જ્ઞાતિ, જાતિ, મહિલા, પુરુષ અને સાથોસાથ રાજકીય અનુભવ, તમામ સમીકરણો કે જે પહેલા ભારતીય જનતા પાર્ટીએ પોતાની પહેલી પાર્લામેન્ટરી બોર્ડમાં સેટ કર્યા હતા, પરંતુ ન જાણ્યું જાનકીના નાથે કે કાલે શું થવાનું. પચાસ દિવસ જેટલો સમય બાકી છે, ફોર્મ પણ ટૂંક સમયમાં ભરાવાની તૈયારીઓ છે અને હવે સમીકરણો બદલાયા છે કે વડોદરામાં પુરુષને લડાવો, જુનાગઢમાં મહિલાને મેદાને ઉતારો, તો ક્યાંક આખા ઇક્વિઝેશન સેટ કરવામાં આવી રહ્યા છે. મહિલા, પુરુષ, જ્ઞાતિ, જાતિ, પટેલ, ઠાકોર, ઓબીસી, આદિવાસી, ગીતા માલમનું નામ અત્યારે ચર્ચામાં. વડોદરાનું મહિલા એ જુનાગઢમાં ક્યાંક આપવાનો પ્રયત્ન અને વડોદરામાં પુરુષને અપાય એવી શક્યતાઓ.
કિશન, સૌથી મહત્વની વાત હતી ગત ટર્મમાં મહિલાને જે સંખ્યા પ્રમાણે આપવી જોઈએ એટલી ટિકિટ ભાજપે નથી આપી. એટલે આ વખતે એવું સેટ કર્યું હતું કે ચાર બેઠકો બાકી છે, એમાંથી બે બેઠકો ઉપર મહિલાને ચૂંટણી લડાવી. એમાં અમરેલીમાં પણ એક નામ આવતું હતું અને મહેસાણામાં પણ આવતું હતું. પરંતુ અત્યારે જે વડોદરાનું સમીકરણ બદલાયું છે, સાબરકાંઠાનું સમીકરણ બદલાયું છે, એટલે જુનાગઢમાં જે બે મહિલા ઉમેદવારો જે કોળી સમાજના છે, પ્રતિનિધિત્વ છે, એ ગીતાબેન માલમ હોય કે દીપાબેન સોલંકી હોય, જે પરસોત્તમ સોલંકીના પરિવારમાંથી આવે છે, આ બંનેના નામોમાં અત્યારે ગીતાબેન માલમનું નામ આગળ છે. એટલે વડોદરામાં જો મહિલાને બદલે પુરુષ જ્યોતિબેન જે આપણે જેમણે રંજનબેને અસ્વીકાર કર્યો, ચૂંટણી લડવાની ના પાડી, એ જગ્યાએ જો કોઈ પુરુષ ઉમેદવાર આવશે તો એની સીધી જ અસર સૌરાષ્ટ્રમાં સોરઠમાં થશે અને જુનાગઢમાં થશે. અને જુનાગઢમાં જો થશે તો જુનાગઢની બેઠક ઉપર ગીતાબેન માલમનું નામ પ્રાયોરિટીમાં છે અને બીજું નામ દીપાબેન સોલંકીનું છે.
ધર્મેશભાઈ, બે દિવસ પહેલા મહંત શ્રીનું પણ નામ આવતું હતું, એ સમીકરણો હવે પાછા ચેન્જ થતા હોય એવું લાગે, કારણ કે અહીંયા રંજનબેનથી એમનો અંતરાત્માએ ના પાડી દીધી કે ચૂંટણી નથી લડવી.
કિશન, સવારનું જે ભાજપમાં હીટવેવનું વાતાવરણ હતું, ગુજરાતમાં તો ગરમી હતી જ, પણ ભાજપના હીટવેવની અસર કેટલાય જે બેઠકો બાકી છે એની છે. સાંજે જ્યારે પાર્લામેન્ટરી બોર્ડ મળશે ત્યારે ઘણી ખબર પણ પડશે. પરંતુ જો મહેશગીરી પ્રબળ દાવેદાર પણ છે અને સોમનાથની સીટ, એટલે સોમનાથ સાસણ અને દત્ત ગિરનારી બિરાજમાન છે. હવે એ સીટમાં મહેશગીરી બાપુ જે છે એ ભૂતનાથ મંદિરના મહંત છે, એક પ્રબળ માગણી પણ હતી. આવા સંજોગોમાં અને પોતે પૂર્વ સાંસદ પણ દિલ્હીના છે, જ્યાં ગૌતમ ગંભીર જેને ટિકિટ આપી હતી એ વિસ્તાર જ કહી શકાય.
અને અનુભવ છે સંસદ હોવાનો.
આવા સંજોગોમાં કાંઈ પણ થાય તો અત્યારે જોતોના ફેરફારમાં મહેશગીરીનું નામ, કારણ કે સાધુ સંતો ભૂપેન્દ્રભાઈને પણ મળ્યા હતા, મુખ્યમંત્રીને પણ મળ્યા હતા કે આ વખતે એક સંત સમાજને પ્રતિનિધિત્વ મળવું જોઈએ. ઘણા ઇન્દ્ર ભારતીનું નામ છે, ઋષિ ભારતીનું નામ છે, પરંતુ મહેશગીરી બાપુનો જે જુનાગઢમાં પડાવ છે, જે નિવેદનો છે અને જે એમનું કામ છે, સમાજ સેવા હોય કે સનાતન ધર્મની, એને કારણે અત્યારે મહેશગીરીનું નામ પણ ચર્ચામાં છે.
બિલકુલ, તો બુરા ના માનો હોલી આ રહી હે, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ ગમે તેને હવે કહી શકે છે કે તમારે તમારો અંતરાત્માને જગાડવાનો છે, કારણ કે રાજકીય સમીકરણો દીક્ષિત બદલાયા છે. હોળીના કલરો તો હજી રંગાવાના બાકી છે, પરંતુ ગુજરાતનું રાજકારણ એ જબરજસ્ત રંગાઈ ગયું છે. ઉમેદવારો સામેથી ના પાડી રહ્યા છે.
હું ધર્મેશની વાતથી થોડો એટલે સહેમત નથી કે જુનાગઢ છે, ખાસ સૌરાષ્ટ્રની દરેક બેઠકો ઉપર જબરજસ્ત જ્ઞાતીય સમીકરણ જોવાતું હોય છે. કાં તમારે કારડીયાને ટિકિટ આપવી પડે, કાં આયરને ટિકિટ આપવી પડે, કાં કોળીને ટિકિટ આપવી પડે. પણ ભાજપ
આયર વાળો ઇક્વિઝેશન એટલા માટે નથી રહેતો, કારણ કે એ જ્યારે જસાભાઈ બારડ લડતા એ એ અલગ, જસુભાઈ બારડ લડતા એ નહીં નહીં એ એ જસુભાઈ બારડ લડતા એ એ અલગ એક વસ્તુ હતી.
અને ત્યારે જામનગરની પાટીદારને ટિકિટ મળતી, ત્યારે જામનગરની
જુનાગઢ બેઠકો પર આહીરોના એટલા બધા મત નથી. ભગાભાઈ બારડ જે તાલાલા બેઠક પરથી લડે છે એ પણ એવી બેઠક નથી કે ત્યાંથી માત્ર પાંત્રીસ હજાર મતો છે.
નથી કે
આયર અને કારડિયાનું એક એક સામૂહિક જો સમીકરણ આવે તો રાજનીતિ માટે બહુ પ્રભુત્વવાળો વિસ્તાર કહેવાય છે. એ પછી સોમનાથ વિસ્તાર હોય કે તાલાળા વિસ્તાર હોય.
બારડ ફેમિલીનું આખું અલગ એક અસ્તિત્વ હતું, કોંગ્રેસની સરકાર હતી, વોલ્ટ અલગ હતી, પરંતુ ધર્મેશ, અત્યારે જે સમીકરણો બેસે છે એમાં કારડિયા અથવા કોળીએ જુનાગઢમાં આપણે દીક્ષિત એક્સેપ્ટ કરવા પડે તો શું લાગે છે, પાર્ટી કારડિયા પર કળશ ઢોળશે?
અસ્તિત્વ અલગ હતું, એનો વોટ અલગ છે.
કારણ કે કુંવરજીભાઈ પછી તમે આમ ભારતીય જનતા પાર્ટીની કેડરમાં જાઓ તો કોળી નેતા પણ કુંવરજી બાવળિયા પછી તમને બહુ દૂર દૂર સુધી ના દેખાય.
બિલકુલ એક એક હતું રાજેશ ચુડાસમા નામ, પરંતુ જે ગરજ્યા એમાં વૈરસા નહીં. અને જે અતુલ ચગ આપઘાત કેસથી જબરજસ્ત વિવાદમાં આવ્યા નેતા કે શું કરવું શું ન કરવું, ભારતીય જનતા પાર્ટી જબરજસ્ત અવઢવમાં. જોકે એક ઉદ્યોગપતિના સપોર્ટથી, ઉદ્યોગપતિના સહકારથી ધર્મેશભાઈને ખબર છે કે ટિકિટ માટે.
તો ફરી બઝર વાગ્યું અને લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાત ફર્સ્ટના વોર રૂમમાં સતત માહોલ. લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર, વડોદરામાં રંજન ભટ્ટની ઉમેદવારી પરત ખેંચતા સૌથી મોટા સમાચાર. રંજનબેનના ખાસ ગણાતા કેતન ઇનામદાર દિલ્હી જવા રવાના. પરિવાર સાથે હોળી મનાવવા દિલ્હી જવાનું કેતન ઇનામદારે કહ્યું છે. પરિવાર એટલે મોદી પરિવાર, પોતાનો પરિવાર તેવી કોઈ સ્પષ્ટતા ના કરી, કારણ કે રાજનીતિમાં કેતન ઇનામદાર જેવા નેતાઓને તમે જેટલા એવોર્ડ આપો એટલા એવોર્ડ ઓછા છે, કારણ કે આમની ઈમાનદારી ગમે ત્યારે ગરજે છે અને ગમે ત્યારે આમની ઈમાનદારી એ એમના શર્ટના પોકેટમાં સમાઈ પણ જાય છે. એટલા સરસ જવાબ આપે છે કે મારો પરિવાર એ મોદી પરિવાર છે. જો કેતનભાઈ તમારો પરિવાર મોદી પરિવાર હતો તો શા માટે તમે રીસાણા હતા? એનો જવાબ પણ તમારે વડોદરાની જનતાને આપવો જોઈએ. તમને પાર્ટીએ શું નથી આપ્યું? તમને ધારાસભ્ય બનાવ્યા, તમે સહકારમાં વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટી સાથે રહી અને વિવિધ ડેરીઓ, વિવિધ બેંકો પર તમે રાજ કર્યું, પરંતુ આજે તમે જ્યારે સમય આવ્યો કે તમારે પાર્ટીની સાથે રહેવું જોઈતું હતું, એવામાં તમે ક્યાંક રંજનબેન ભટ્ટ ચૂંટણી ન લડે. અને અમે પહેલા જ દર્શાવ્યું હતું કે રંજન ભટ્ટ એ ઘેરામાં છે, એમની ફરતે ક્યાંક જ્યોતિબેન, ક્યાંક કેતન ઇનામદાર સહિતના એવા લોકો એમની ચારે બાજુ ફરતા હતા અને એમને જાણે મન બનાવી લીધું હતું કે યેન પેન પ્રકારે કેતન ઇનામદારે શું કરી બતાવ્યું? કેતન ઇનામદારે પોતાની તાકાત કરી બતાવી કે હું કોણ છું, હું એક સામાન્ય ધારાસભ્ય નથી, હું સંગઠનનો એવો માણસ છું કે હું ગમે તેની ટિકિટ બદલી શકું. અને એ કેતન ઇનામદારે ગણી બતાવ્યું. જેવા રંજન ભટ્ટે ના પાડી કે ના, હવે મારો આત્મા નથી કહેતો, મેં આજે ભગવાન અવધૂતના દર્શન કર્યા અને મારો પરમાત્મા એમ કહે છે કે મારે આ ચૂંટણી નથી લડવી. અરે બેન, ભારતીય જનતા પાર્ટીનું દેશમાં સામ્રાજ્ય છે, દરેક રાજ્યોમાં સરકાર છે, વીએમસી હોય, એસએમસી હોય કે એએમસી હોય, તમામ મહાનગરોમાં ભારતીય જનતા પાર્ટી નું એક અથું શાસન છે અને જ્યારે જીતવાના તમારા યોગ છે ને એવા એવામાં તમે લડવાની ના પાડો, સ્વાભાવિક છે કે કેતન ઇનામદાર કારીગરી કરી ગયા છે ધર્મેશભાઈ, અને સરસ મજાની વાતો અત્યારે તો કરે છે કે જે મીડિયાને શોભે એવી, પરંતુ જ્યારે એમને અશોભનીય કામ કરવું હતું એ પણ કરી લીધું, પોતાનો રાજકીય વગ બતાવી દીધો. એ ચાહે આખું વડોદરાનું સંગઠન હોય, જિલ્લા પ્રદેશ સંગઠન, કેતન ઇનામદારે પોતાની વાત મૂકી દીધી કે who is Ketan Inamdar.
કેતનભાઈનું જો બે ત્રણ હોળી મનાવવાની જો વાત હોય પરિવાર સાથે, તો બે ત્રણ બાબત બહુ મહત્વની કહી શકાય છે કે એક તો એ વાયા વડોદરા વાયા અમદાવાદ થઈને ગયા છે, એટલે અમદાવાદ કોઈને મળવા આવ્યા હતા ને ત્યાંથી એરપોર્ટ ઉપરથી એ દિલ્હી ગયા જ કે કેમ. બીજું એમનું કહેવાનું એમ હતું કે રંજનબેન તો મારા બેન જેવા છે. આ વાત એમણે જે તે સમયે નારાજગીનું જે રાજીનામું આપ્યું ત્યારે પણ કહ્યું હતું, પણ ત્યારે રંજનબેનને જો બેન જેવા માનતા હોય તો એના પ્રબળ એમના અને જ્યોતિબેનના કારણોસર જ આમણે જો પીછેહટ કરી હોય.
તો અત્યારે કેતનભાઈનો અંતરાત્મા કેવો જોઈએ ને કે નહીં, મારી બેન રંજન જ લડશે.
તો હું એ બસ હું એ જ કહું કે રંજનબેનની પડખે રહેવાને બદલે દિલ્હી જતા હોય અને એ પણ હોળી ઉજવવા જતા હોય અને અગાઉનો જો શેડ્યુલ હોય તો એ ગમે ત્યાંથી ટિકિટ કઢાવીને જઈ શકતા હોય, તો એ આ વાયા અમદાવાદ ગયા છે, વડોદરાથી અમદાવાદ, અમદાવાદથી ગયા છે અને થોડી એટલે કદાચ ગાંધીનગરમાં કે કમલમમાં આટો ફેરો માર્યો.
અત્યારે ક્યાં ગયો છે કેતનભાઈનો અંતરાત્મા? તમને લાગે છે કે કેતન ઇનામદાર પણ લોકસભાના રંગે રંગાવાના હોય?
ચોક્કસ અત્યારે હવે એવું લાગી જ રહ્યું છે કે જ્યારે એમનું નારાજગી રાજીનામું જે કોઈ એપિસોડ ભજવાનો અને જે સમાધાન થયું છે એ સમાધાનમાં કંઈક સૂચિતાર્થ હોય એને કારણે કદાચ દિલ્હીનો ફેરો એને સફળ પણ થઈ જાય. અને આમાં તો એ જ રીતે છે કે હવે હું નહીં તો તું અને તમે નહીં તો અમે, આ હું તું ને તમારો ને અમારો, આ બધું જ અત્યારે દેખાઈ રહ્યું છે.
બિલકુલ, તો એક બાદ એક સમાચાર, લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર, સતત સમાચાર એટલે ગુજરાત ફર્સ્ટ નો વોર રૂમ. આજે ભારતીય જનતા પાર્ટી કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક યોજાવા જઈ રહી છે. સાંજે સાત વાગ્યે ભારતીય જનતા પાર્ટીના દિલ્હી મુખ્યાલયમાં બેઠક મળશે. પીએમ મોદી, જેપી નડ્ડા અને અમિત શાહ બેઠકમાં હાજર રહેશે. યુપી સહિતના બાકી ઉમેદવારોના નામ અંગે મહત્વની ચર્ચા આજની બેઠકમાં. ગુજરાતમાં ચાર બેઠક, અમરેલી, જુનાગઢ પર સતત જ્યારે કોકડું ગૂંચવાયું છે, બે બેઠક માટે ભાજપે ભાજપના ઉમેદવારોએ નિર્ણયો ભણ્યો છે કે હવે અમારો અંતરાત્મા ચૂંટણી લડવાની ના પાડે છે. બેઠક બાદ બાકીના ઉમેદવારોના નામ જાહેર થઈ શકે છે. આજે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિની મહત્વની બેઠક સાંજે સાત વાગ્યે દિલ્હીના મુખ્યાલયમાં બેઠક મળશે.
બિલકુલ, તો બેઠકમાં મહત્વની ચર્ચાઓ છે તે થવાની છે, કેને ટિકિટ આપવી કેની કાપવી, કારણ કે ચાર બેઠક પર અવઢવ હતો અને એમાં બે વધુ ઉમેરાય, એક મધ્ય અને એક ઉત્તર ગુજરાત. સાબરકાંઠા અને વડોદરા પર પણ પેચ ફસાયેલો છે. હજુ દક્ષિણ ગુજરાતની વલસાડ બેઠક પર પણ શું કરવું તેને લઈને અવઢવ છે. ધર્મેશ, જબરજસ્ત અવઢવ, કેને ટિકિટ આપવી કેની કાપવી, શું કરવું, જબરજસ્ત અવઢવ શું લાગે છે?
છ બેઠક ઉપર પેચ ફસાયો છે, છ થી આંકડો વધશે કે ઘટશે?
દીક્ષિત, અત્યારે એવું જાણવા મળી રહ્યું છે કે હજી ભાજપના એકાદ સાંસદ પોતે કદાચ અનિચ્છા દર્શાવે, હવે તો અનિચ્છા છે, પરત લેવાની કે બધી વાત તો નથી, અનિચ્છા દર્શાવે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ જે બેઠક છે એ આજે ભલે દિલ્હીમાં હોય પણ એનો ઇંતજાર અને એની ઉત્તેજના ગુજરાત ભાજપમાં છે. ભાજપમાં જે બાકી રહી ગઈ છે બેઠક, અમરેલી છે, સુરેન્દ્રનગર છે, જુનાગઢ છે અને મહેસાણા, આ ચારેય બેઠકોમાં ઉમેદવાર કોણ એની અટકળો માટે ભાજપમાં આજની બેઠક બહુ મહત્વની ગણાઈ રહી છે. સૌથી મહત્વની જે વાત કહી શકાય કે ચારેય બેઠકો ઉપરાંત આ બે બેઠકોનો એક વધારો થયો છે. ટૂંકમાં ગુજરાતની ચર્ચા કરવા આજે જે પાર્લામેન્ટરી બોર્ડ છે એમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય છે, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ હોય છે અને આપણા જે પ્રદેશના સંગઠન રત્નાકરજી મહામંત્રી જે છે, આ ત્રણ જણ ફરજિયાત કોલ ટીમને કારણે હોય છે. આવા સંજોગોમાં ચાર પ્લસ બે વડોદરા અને સાબરકાંઠાના કોણ ઉમેદવાર તે પણ નક્કી થશે. પરંતુ આ છ બેઠકોનો જ્યારે હવે વારો આવશે, પહેલા ઉત્તર પ્રદેશની બેઠકોની ચર્ચા છે, પછી આપણો ટૂંકમાં જ ગુજરાત ભાજપ માટે રાતના ઉજાગરા કહી શકાય, ઉત્તેજના હશે, કોને નક્કી કરશે, કોણ બેઠકમાં કોણ આવશે, આ તમામ વિગતો માટે આજ ભાજપના કોઈ નેતા જે ઈચ્છુક હશે એ તો સુશે નહીં.
હા, બિલકુલ, કારણ કે આજે ફાઇનલ લિસ્ટ આવી જવાનું છે ને આ લિસ્ટ બાદ ઉમેદવારો બદલાય તેવી શક્યતા નથી, પરંતુ બઝર વાગ્યું છે. ઇલેક્શન એટલે Gujarat First ને Gujarat First નો વોર રૂમ, ગુજરાતના ખૂણે ખૂણે તાલુકાથી સૌથી મોટા રાજનીતિને લઈને સમાચાર, અને આ સમાચાર મળી રહ્યા છે જુનાગઢ બેઠક પરથી. આ બેઠક પર ભારતીય જનતા પાર્ટી નવો દાવ રમવાના મૂડમાં. જુનાગઢ લોકસભાની બેઠક પર નવા નવા નામો ચર્ચામાં આવી રહ્યા છે. હવે કોને ટિકિટ આપવી? જુનાગઢની બેઠક પરથી ભૂતનાથ મંદિરના મહંત પણ મેદાને છે. ભાજપ જુનાગઢથી દિલ્હીના પૂર્વ સાંસદને પણ મેદાને ઉતારી શકે છે. દિલ્હીના પૂર્વ સાંસદ મહેશ ગીરીનું નામ ચર્ચામાં, કારણ કે જે હિન્દુત્વનો સોફ્ટ મેસેજ, ગુજરાત એ હિન્દુત્વની ભારતીય જનતા પાર્ટીની લેબોરેટરી માનવામાં આવે છે. સંત મહંત અને અખાડાઓમાં અલગ અલગ ટિકિટો આપવામાં આવે, ચાહે રાજસ્થાન હોય કે પછી ઉત્તર પ્રદેશ હોય. ગુજરાતનું જુનાગઢ એ આધ્યાત્મિક રીતે સંતો મહંતોની ભૂમિ છે. શિવરાત્રીનો મેળો હોય અને અહીંયાથી મહંતોને ટિકિટ આપી અને ભારતીય જનતા પાર્ટી સોફ્ટ હિન્દુત્વનો એક સૌથી જોરદાર મેસેજ આપવા માંગે છે. અને બીજું જે કજિયો ચાલી રહ્યો છે કે કોળીને ટિકિટ આપવી, કારડિયાને ટિકિટ આપવી, આહિરને ટિકિટ આપવી, આ તમામ કજિયાને પણ એક કાંકરે ત્રણ નિશાન મરી જાય. અને સાથે જ જે રાજેશ ચુડાસમાની ટિકિટ કાપવાની વાત છે, એન્ટી ઇન્કમ્બન્સીને પણ થાળે પાડી શકાય. જ્યારે મહંતને ટિકિટ આપવામાં આવે ત્યારે મહંત એ કોઈ જ્ઞાતિનો નથી હોતો ધર્મેશ, મહંત એ કોઈ જાતિનો નથી હોતો, મહંત એ ધર્મનું પ્રચાર કરતો માણસ છે, એ કોઈ પરિવારનો સભ્ય નથી હોતો. એ આપણા ધર્મનું સૌથી એક મોટું પદ જેને માનવામાં આવે છે કે જે આ સંસારનો ત્યાગ કરી અને સંત બની જાય છે. એટલે એક મોટો રાજકીય મેસેજ જુનાગઢના તમામ નેતાઓ માટે, રાજેશ ચુડાસમા હોય કે બાકીના તમામ જે ઉમેદવારો છે તેમના માટે?
કિશન, આમ તો ઉત્તર પ્રદેશમાં જ્યારથી યોગીરાજ આવ્યું ત્યારથી ગુજરાતમાં એક માગણી છે. કોઈ પણ ચૂંટણીમાં તમે જોતા હશો તો એક હેડલાઇન હોય જ, સંતોએ ટિકિટ માગી, અને આ કારણે સંતોએ ટિકિટ માગી. એમાં જુનાગઢમાં આ વખતે ઉમેરો એટલે થયો. બાકી ત્યાં ઇન્દ્ર ભારતી છે, ઋષિ ભારતી છે, બધા બાપુઓ, સંતો, સૈદનાથ બાપુ છે, આ બધા જ વંદનીય સંતો છે. પરંતુ મહેશગીરી બાપુનું નામ એટલે લેવાય છે કે તેઓ સાંસદ રહી ચૂક્યા છે, દિલ્હીના પૂર્વ સાંસદ છે. અને સૌથી મહત્વનું વાત છે કે ભૂતનાથ મંદિરમાં જ્યારે મહંત થયા પછી જુનાગઢના એક વર્ષના એમના સક્રિય સનાતન ધર્મમાં તેઓ સતત આગળ રહ્યા છે. પછી ગિરનારની પરિક્રમાની બેઠક હોય કે અન્ય બેઠક હોય, વહીવટીતંત્ર સાથે કેમ સુમેળ સાધવો, એમાં ગિરનારમાં જે પ્લાસ્ટિક અને પાણીનું જે જે હાઈકોર્ટે કીધું છે એ બધામાં એમણે શું ઉપાય કરવો, સંત સમાજ તરીકે તેઓ આગળ આવ્યા છે, એટલે મહેશગીરીનું નામ વિકલ્પ રૂપે આપ્યું છે. જી
સંત એ સૌના હોય છે, સંત ચરણ હિતકારી, આપણે કહીએ છીએ કે ભાઈ સંતોના ચરણ હિતકારી હોય છે. તો એક તરફ રાજેશ ચુડાસમાની ટિકિટ એ ભાજપને કાપવી છે, કારણ કે અતુલ ચગવાળો વિવાદ હોય, ખનીજના પ્રશ્ન હોય, અવારનવાર જુનાગઢ અને સોમનાથ જિલ્લામાં ગામડાઓ એ ખનીજ વિભાગની સામે આવે છે, તો એક એ પ્રશ્ન છે. પછી કોળીને આપો તો કારડિયા નારાજ, કારડિયાને આપો તો કોળી નારાજ, બંનેને આપ સાચવા જાવ તો ક્યાંક આહિર પણ નારાજ થાય. તો આ તમામ સિચ્યુએશનની અંદર જેમ આપણે આપણે ભૂલવું ના જોઈએ કે આપણા વિધાનસભાની અંદર આદરણીય જંબુસરથી આપણા સંત છે કે જે ગુજરાતની અંદર વિધાનસભાનું પ્રતિનિધિત્વ કરે છે, રાજસ્થાનની અંદર બાબા બાલકનાથ સહિત મુખ્યમંત્રીની રેસમાં પણ આપણને જોવા મળ્યા. તો મહંતજીને જો ટિકિટ આપવામાં આવે તો લાગે છે કે ઘીના ઠામમાં ઘી પડી જાય આખું.
ચોક્કસ. જ્યારે રાજેશ ચુડાસમાને નો રિપીટ થિયરીમાં વિકલ્પ શોધવામાં કિશન જ્યારે મહેનત કરવામાં આવતી હતી, પણ જ્ઞાતિ સમીકરણ મજબૂત હોવાથી કેટલાક નામો પણ એમાં આવ્યા હતા. તો સામે જ જે પ્રભુત્વવાળો સમાજ છે અન્ય, પછી એ કાલડિયા સમાજ હોય કે આહિર સમાજ, એમાંથી પણ એક લોબિંગ શરૂ થયું હતું અને દાવેદારોના તો મોટા ફોર્મ ભરાણા હતા, ભલે એ સેન્સ માટે લાવ્યા હોય કે ફાઇલમાં રાખવા માટેના.
તો ફરી બઝર વાગ્યું છે. રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી આ સમાચાર આવી રહ્યા છે. ગુજરાત લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી લઈને લઈને સૌરાષ્ટ્રની ત્રણ બેઠકોમાં ભાજપના ઉમેદવાર અંગે જબરજસ્ત સસ્પેન્સ જોવા મળી રહ્યું છે. જુનાગઢ, અમરેલી અને સુરેન્દ્રનગરમાં ઉમેદવારની પસંદગીનો પેચ ફસાયો છે. વર્તમાન સંસદ સભ્યોની ટિકિટ કપાવવાની પ્રબળ સંભાવના છે. જ્ઞાતિ સમીકરણ આધારે ચહેરો શોધી રહ્યું છે ભારતીય જનતા પાર્ટી, પરંતુ અત્યાર સુધી એક પણને ફોન નથી આવ્યો લડવા માટેનો. દિલ્હીમાં ત્રેવીસ માર્ચે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડમાં આ ચિત્ર સ્પષ્ટ થવા જઈ રહ્યું છે. પરંતુ જે રીતે એક પણ ઉમેદવાર દીક્ષિત ઠકરાર, એક પણ ઉમેદવાર સુરેન્દ્રનગર, અમરેલી અને જુનાગઢ, સુરેન્દ્રનગર પર કોળી હોઈ શકે, અમરેલીમાં પટેલ હોઈ શકે અને જુનાગઢમાં કોણ હોઈ શકે આપણા માટે સૌથી મોટો પ્રશ્નાર્થ છે. પરંતુ એક પણ વ્યક્તિ અત્યારે કોન્ફિડન્સથી નથી કહેતો કે હા, હું ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર છું. જબરજસ્ત સસ્પેન્સ. ભાજપ પણ અત્યારે મૂંઝવણમાં કે કોને આપવી અને કોની ટિકિટ કાપવી.
શું કિશન, ક્યાંક ભાજપનો પાર્ટ ઓફ સ્ટ્રેટર્જી પણ હોઈ શકે. સાધુ સમાજમાંથી ટિકિટની માંગણી કરાવી, બીજા કોઈ પાસેથી ટિકિટની માંગણી કરાવી. ગઈકાલે રાજકોટની લોહાણા સમાજે પણ જુનાગઢની ટિકિટની માંગણી કરવી, તો એક સસ્પેન્સ છે. લોહાણા સમાજની ટિકિટની માંગણી કરાઈ, it means કે જુનાગઢથી રાજેશ ચુડાસમાની ટિકિટ કપાઈ છે. આ સૌથી મોટી વાત, કારણ કે
તમારો તમારો ઈશારો ક્યાં કોટેચા પરિવાર તરફ?
કોટેચા પરિવાર છે, બે ગિરીશ કોટેચા છે, ડોલર કોટેચા છે, પ્રબળ દાવેદાર, ને બીજો મારો ઈશારો અતુલ ચગ આપઘાત કેસ તરફ, કે કારણ કે લોહાણા સમાજમાંથી આવતા હતા, લોહાણાએ ટિકિટ માગી, રાજેશ ચુડાસમા એ સમાજ સાથે વિવાદમાં હતા, પછી એવી વાત આવી, સમાધાન થઈ ગયું, હાઈકમાન્ડ સુધી વાત પહોંચાડી, પરંતુ કિશન એવું કંઈ હતું નહીં. બીજી વાત ઇન્ટરેસ્ટિંગ, સુરેન્દ્રનગર બેઠક પર ભાજપ એક કાંકરે બે તીર મારવાના મૂડમાં છે કે કુંવરજીભાઈને જો સુરેન્દ્રનગર સેટ કરી દઈએ તો
કુંવરજીભાઈ કીધું, ભાઈ મને દિલ્હીમાં કોઈ રસ નથી, મારે તો ગુજરાતમાં રહેવું છે, હું કેબિનેટ બરાબર છું, તમને કઈ વાંધો છે? અને મને બસ મસ્ત ગુજરાતમાં રહેવું. પણ બઝર વાગ્યું છે અને ચર્ચાને રોકવી પડશે, કારણ કે વોર રૂમ કહી રહ્યું છે કે મહત્વના સમાચાર, અને આ સમાચાર આવી રહ્યા છે સુરેન્દ્રનગર લોકસભાને લઈને સૌથી મોટા સમાચાર. ગુજરાત ફર્સ્ટના વોર રૂમમાં સતત રાજકીય માહોલ. ભારતીય જનતા પાર્ટીના કેબિનેટ મંત્રીને દિગ્ગજ કોળી નેતા પર પણ ભારતીય જનતા પાર્ટી દાવ રમી શકે છે. સુરેન્દ્રનગરથી ડોક્ટર મહેન્દ્ર મુંજપરાની ટિકિટ કપાઈ શકે છે અને ક્યાંક સૌના કહેવાતા જસદણના કુંવરજી કાકા, એ કુંવરજી કાકાને મેદાને ઉતારી શકે છે. કુંવરજી બાવળિયા એ કોંગ્રેસમાંથી પણ સંસદ સભ્ય રહી ચૂક્યા છે અને દીક્ષિત પાટીલ તો એવું પણ કહી શકે છે કે કુંવરજીભાઈ, તમને તો સંસદ સભ્યનો પણ અનુભવ છે, તો તમે આવી જાઓ. કુંવરજીભાઈને મિનિસ્ટર બન્યા રહેવું છે.
જો કિશન, આમાં કોઈ ના પાડે કોઈ હા પાડે, ભારતીય જનતા પાર્ટી છે, ઉપરથી આદેશ થઈ કરવાનું હોય નહીં. કુંવરજીભાઈને કદાચ ટિકિટ મળે તો આ જ ભાષા બોલે. તમને એવું લાગે છે કે ભીખાજી ઠાકોર હોય કે રંજનબેન હોય, એને અંતરાત્માએ કીધું એની ચૂંટણી ન લડે? અરે મળદા ઊભા થાય ચૂંટણી લડવા તો એ તો કોઈ વાત જ નથી કે ચૂંટણી ન લડવી હોય, પરંતુ સૌથી મોટી વાત એ છે કે ભાજપ આદેશ કરે કે ચૂંટણી લડવાની છે એટલે કુંવરજીભાઈ લડવાની છે, પરંતુ ન્યા લડાઈ છે વર્ચસ્વની કે કુંવરજીભાઈ સુરેન્દ્રનગર જતા રહેશે તો ગઢ છે તેના ઉપર ભરત બોઘરાનો કબજો થઈ જશે, કારણ કે એ પણ છે આંતરિક વિખવાદ.
એ પણ એક લડાઈ, જ્યારે કુંવરજીભાઈ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, એ પણ એક લડાઈ જબર.
અને અને બંનેનું ગોત્ર કોંગ્રેસ જ છે. તમે ડોક્ટર ભરત બોઘરા કયો કે કુંવરજી બાવળિયા કયો, બંનેનું ગોત્ર કોંગ્રેસ છે, પરંતુ બંને હાલ ભાજપમાં એ જ બેઠક માટે વર્ચસ્વની લડાઈ લડે છે. ક્યાંક એવું હતું કે સુરેન્દ્રનગર જસદણ બેઠક પરથી ભરત બોઘરાને સેટ કરવા માટે કુંવરજી બાવળિયાને અહીં લડાવી શકે, કારણ કે મજબૂત કોળી નેતાની કેન્દ્રમાં પણ જરૂર છે.
બઝર વાગ્યું, બઝર, અને બઝર વાગે એટલે સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાત સાથે જોડાયેલા સૌથી મોટા સમાચાર. ભાજપ અમરેલી બેઠક પર રણનીતિ બદલી નાખી છે. ભારતીય જનતા પાર્ટીએ અમરેલી બેઠક પર પોતાની રણનીતિ બદલી. અમરેલીથી જેની ઠુમ્મરને ટિકિટ અપાતા ભાજપે પોતાની રણનીતિ બદલી. ભાજપ પણ મહિલા નેતાને ટિકિટ આપી શકે છે. ધર્મેશભાઈ, રણનીતિ બદલી છે, મહિલા સામે મહિલા.
અમરેલીમાં પણ જુનાગઢ જેવો જ પેચ ફસાયો છે અને ત્યાં પણ મોટા દિગ્ગજ નેતાઓ પણ અત્યારે ખાસ કરીને કોઈ પણ ટિકિટનું પસંદગી લોબિંગ હોય ત્યારે તેમની ખાસ કરીને સેન્સ પણ લેવાતું હોય, એમને પૂછવામાં આવતું હોય. મહત્વની વાત એ છે કે દિલીપ સંઘાણી પરિવારમાંથી એમના પુત્ર અને ભાઈ મુકેશ સંઘાણી અને પુત્ર મનીષ સંઘાણી એ પણ દાવેદાર છે. ઉપરાંત જે વાત થઈ તો હિરેન હિરપરાની વાત થઈ, પણ જો જેની ઠુમ્મર જે કોંગ્રેસના ઉમેદવાર જાહેર થયા છે તો એ કહી શકું કે જેની ઠુમ્મર સામે મહિલા ઉમેદવાર હતા તો ભાવનાબેન ગોંડલિયા, જે લેઉવા પાટીદારનું પ્રભુત્વ જે જે સીટ ઉપર છે, તો ભાવનાબેન ગોંડલિયા માટે પણ દિલ્હી સુધી લોબિંગ થઈ રહ્યું છે. અને હું તો આ બધા કરતાં એક બીજું પણ જોઈ રહ્યો છું કે હું મેં સવારે પણ સૂચિતાર્થ કર્યું હતું કે કદાચ દિલીપભાઈ સંઘાણી પણ ઉતરી શકે મેદાનમાં. અમરેલી માટે કાંઈ કહી શકાય એવું નથી લાગતું, કારણ કે વિપક્ષ મુક્ત આખો જિલ્લો છે અને ત્યાં હવે સિનિયર નેતામાં એક દિલીપ સંઘાણી જ બાકી છે.
ઓકે, તો ભાઈ નેતાઓ એ સતત ટિકિટ માટે લડી રહ્યા છે અને મને આજે એક નેતા એવું કહેતા હતા કે ભલે સિત્તેર વર્ષ થયા હોય પણ જો લોકસભાની ચૂંટણી મળે ને, ચૂંટણીની ટિકિટ મળે તો આજે પણ હું નવી કોટી સાથે એકદમ કડક ચાલી શકું છું. પણ જો તમે દસ બાર વર્ષ પંદર વર્ષ જો તમે સંસદ સભ્ય રહ્યા હોય ને પછી તમારી ટિકિટ કપાય તો જલ્દીથી તમારી કાયામાં બુઢાપો આવે છે. કારણ કે નેતાઓને સૌથી વધારે રસ હોય તો એ ચૂંટણીમાં છે અને સૌથી વધારે રસ હોય નેતાઓને તો એ સંસદ, ધારાસભ્ય, મિનિસ્ટર બનવામાં છે. એટલે જ કહું છું, ચૂંટણી આવી ગઈ છે અને તમામ નેતાઓ મેદાનમાં તૈયાર છે. ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી હાલ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. મને આપશો રજા, નમસ્કાર.